નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. શાહપુર-ઊંઢાઈ વચ્ચે વર્ષો જૂનો રસ્તાનો વિવાદ ફરી ચરમસીમાએ. વડનગર તાલુકાના વિસ્તારનો મામલો માપણી દરમિયાન વિવાદ સર્જાતા પ્રક્રિયા બંધ રાખવાનો નિર્ણય. વડનગર તાલુકાના શાહપુર અને ઊંઢાઈ ગામ વચ્ચે વર્ષોથી ચાલી આવતો રસ્તા સંબંધિત વિવાદ ફરી એકવાર ચર્ચાનો વિષય બન્યો છે. તાજેતરમાં બંને ગામના સરપંચો, ગ્રામ પંચાયતના સભ્યો તેમજ ગ્રામજનોની હાજરીમાં એલઆર માપણી અધિકારી સ્થળ પર માપણી કરવા માટે પહોંચ્યા હતા. આ પ્રસંગે શાહપુર ગામ તરફથી અરજી કરવામાં આવી હતી, જ્યારે ઊંઢાઈ ગામ તરફથી કોઈ અરજી નહોતી. શાહપુરના ગ્રામજનોનું કહેવું હતું કે માત્ર એક ગામની નહીં, પરંતુ બંને ગામની સંયુક્ત માપણી થવી જોઈએ, જેથી સાચો હક અને હદ સ્પષ્ટ થઈ શકે. બંને પક્ષો વચ્ચે ચર્ચા દરમિયાન મતભેદ ઉગ્ર બનતા અને તણાવનો માહોલ સર્જાતા માપણી અધિકારીએ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને હાલ માટે માપણીની પ્રક્રિયા બંધ રાખવાનો નિર્ણય કર્યો હતો. સ્થાનિક સ્તરે લોકો આશા વ્યક્ત કરી રહ્યા છે કે તાલુકા પ્રશાસન બંને પક્ષોને સમાધાન માટે બેસાડીને વર્ષોથી લંબાયેલો આ વિવાદ સૌહાર્દપૂર્ણ રીતે ઉકેલે.
કર્યું છે.
આ બંને ગામના રસ્તાઓનો, જાહેર રસ્તાનો અને સીમાડાની હદ નક્કી કરવા બાબતનો વિવાદ હતો. એ વિવાદમાં શાહપુર ગામે એ આ વિવાદ માટેની અરજી કરેલ છે. તો આ અરજીના અનુસંધાનમાં શાહપુરવાળાનું અને ઊંઢઈવાળાનું એમ કહેવું છે કે બંને ગામની હદ નક્કી થાય અને જાહેર રસ્તો ખુલ્લો થાય એ બાબતની અમારી તજવીજ છે.
આજે બંને ગામમાં જે વિવાદ સર્જાયો અને જે આ બંને ગામમાં જે માપણી થાય છે એના વિશે શું કહેવું તમારું?
આજે ઊંઢાઈ શાહપુર ગામની સીમ બાબતે જે જમીન માપણીની દરખાસ્ત મૂકેલી હતી જમીન દફતર કચેરી મહેસાણા, એના અનુસંધાને આજે જિલ્લામાંથી સર્વેયરો આવ્યા છે, પણ એમાંથી જમીન માપણી બાબતે શાહપુરનો વિરોધ છે. જો કે શાહપુરે જ માગણી કરેલી છે જમીન માપણી વિશેની, પણ આજે વિરોધ કરેલો છે તો એ માપણી થવા દેતા નથી. બરાબર? તો હા,
કેવો વિરોધ કર્યો છે?
વિરોધ એવો કે બંને ગામોની એક સાથે માપણી થવી જોઈએ. જો કે હકીકતમાં શાહપુરની જ માગણી કરેલી છે, ઊંઢાઈની કોઈ માગણી કરેલી નથી અને માગણી કરીએ તો થોડો ટાઈમ લાગે એવો છે.
આગળના સમયમાં માગણી કરવાનો વિચાર ખરો કોઈ ઊંઢાઈની?
હા, બંને ગ્રામ પંચાયતો ભેગી થઈ અને એની એના વિશે માગણી કરશે, પણ હાલ પૂરતું જે મંજૂર થયેલી છે માગણી શાહપુરની, એ માગણી માપણી થવી જોઈએ, જો કે થવા દેતા નથી.
એવું છે કે બે ગામની સરહદ નક્કી થાય, બે ગામની માપણી સરકાર જ કરી અને જે વચ્ચે રસ્તો આવે અને રસ્તામાં જે બાંધકામ હોય એ બધું ખુલ્લું કરી અને એવી આજે ગ્રામજનોની વિનંતી છે કે બધું સારી રીતે કરવાનું છે, બીજું કંઈ કરવાનું નથી આમાં.
બીજો કોઈ વિવાદ?
બીજો વિવાદ એ જમીનનો જ વિવાદ કે સરહદ નક્કી થાય પછી જ આ બધું કામ કરવાનું, ત્યાં સુધી નક્કી કરવાનું નહીં.
બરાબર.
બરાબર. આગળ શું કાર્યવાહી કરશો હવે?
આગળ શું કરવાનું કે હાલે શું કરવા માગે છે લોકો એ પછી આપણે ભવિષ્ય વિચાર્યું છે. અમે આ વિચારીને હાલે વધારે કરી છે કે ભાઈ બે ગામોની સરહદ નક્કી થાય, બે ગામોની માપણી થાય, પછી જે તે રસ્તો થાય બેનો અડધો અડધો થાય અને પછીની વાત પછી રહી વાત.
વધારે અરજી શું કામ કરવામાં આવી?
વધારે તો કે એક શાહપુરની સીમ જ ખાલી સર્વે નંબર જ મપાયા છે, એટલે સર્વે નંબર તો જે ખેતરના હતા તો એમાં તો કોઈ આગુ પાછું થવાનું નથી. આપણે તો માપણી કે બે ગામની જગ્યાએ વચ્ચે ખુલ્લી જમીન પર છે, એમાં ઊંઢાઈની કેટલી છે, શાહપુરની કેટલી છે, એ વિવાદ દૂર કરવા માટે આપણે માપણી કરી. પણ આ તો શાહપુરને ખાલી સર્વે નંબર જ માટે આ સર્વે કર્યું છે, એટલે એના માટે ઓર્ડર કરે કે ભાઈ ઊંઢાઈની માપણી અને શાહપુરની બે અંગાથી થાય અને પછી આપણો એનો નિકાલ કરી દઈશું, એવા ગામજનોનું બધું કહેવું છે.
વિવાદ સર્જાયો માપણી બાબત, એના વિશે જે માપણી મંગાઈ એના વિશે તમે શું કહેશો આજે?
એટલે શાહપુર ગામની માગણી હતી, બાકી ઊંઢાઈ ગામની માગણી આવી નહીં, એટલે અમે વધારે અરજી આપી.
આજે વધારે અરજી આપી?
હા, આજે વધારે અરજી આપી. તો બે ગામોની માપણી થવી જોઈએ અંગાથી.
આગળ શું કહેવું? વિવાદ કઈ બાબતો સર્જાયો?
બે ગામોનો વિવાદ રસ્તા પૈકીનો છે.
રસ્તા બાબતનો.
આજે ડીએલઆરમાંથી બંને ગામનું સીમાંકન માપવા માટે માપણી કરેલ, માપણી માટે અધિકારીઓ આવેલા, એટલે શાહપુર ગામ વતી માપણીની માગણી કરેલી. આજે એક વાત એવી થઈ કે માપવાનું ચાલુ કર્યું અધિકારીએ, એટલે ગામના આગેવાનો અમુક દસ બાર માણસો એવું કીધું કે ભાઈ ઊંઢાઈ શાહપુર બંનેની માંગણી સાથે કરાવો તો આ વિવાદ છે એ રોજ માટે ટળી જાય એમ.
હમ. હમ. બરાબર.
બસ એ જ.